આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ એકત્રીસ સાત બે હજાર ચોવીસ આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણે વિડીયોમાં વાત કરીશું. તેમજ મિત્રો સાથે સાથે સોના તેમજ ચાંદીના ભાવમાં આજે કેટલા રૂપિયાનો વધારો ઘટાડો હતો તેની પર ચર્ચા કરીશું. તો મિત્રો આજે સૌપ્રથમ આપણે બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ તો એક ગ્રામ સોનાના ભાવ જોઈએ તો મિત્રો છ હજાર આઠસો ચોર્યાસી રૂપિયા, દસ ગ્રામ એટલે કે એક તોલા સોનાનો ભાવ આજે મિત્રો અડસઠ હજાર આઠસો ચાલીસ રૂપિયામાં વેચાઈ રહ્યો છે. તેમજ મિત્રો સો ગ્રામ સોનાના ભાવ છ લાખ અઠ્યાસી હજાર ચારસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં બાવીસ કેરેટ સોનાના ભાવની અંદર આજે ફરી એકવાર ઉછાળો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો આપણે હવે ચાંદીના ભાવની વાત કરી લઈએ તો મિત્રો ચાંદીના ભાવની વાત કરતાં પહેલાં છેલ્લી ચોવીસ કલાકના ચાંદીના ભાવનો ગ્રાફ જોઈ લઈએ તો મિત્રો ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે થોડોક વધારો થયો છે. તો આ વધારો કેટલો છે અને આજે એક કિલો ચાંદી ગુજરાતમાં શું ભાવે વેચાઈ રહી છે તેની આજે આપણે વિડીયોમાં વાત કરીશું. તો મિત્રો ચાંદીના ભાવની વાત કરી લઈએ તો એક ગ્રામ ચાંદીના ભાવ ત્યાંસી રૂપિયા, દસ ગ્રામ ચાંદીના આઠસો ચોત્રીસ, સો ગ્રામ ચાંદીના આઠ હજાર ત્રણસો પિસ્તાલીસ રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ ત્યાંસી હજાર ચારસો પચાસ રૂપિયા જોવા મળ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં ચાંદીના ભાવમાં પણ આજે થોડોક વધારો થયો છે. તો મિત્રો આવનારા દિવસોમાં સોના ચાંદીના શું ભાવ રહેશે તેની પણ આપણે આ ચેનલ ઉપર માહિતી આપીએ છીએ, તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો ફરી એકવાર ચાંદીના ભાવ પર નજર કરી લઈએ તો દસ ગ્રામ ચાંદીના ભાવ આઠસો ચોત્રીસ રૂપિયા, સો ગ્રામ ચાંદીના ભાવ આઠ હજાર ત્રણસો પિસ્તાલીસ રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ મિત્રો ત્યાંસી હજાર ચારસો પચાસ રૂપિયા જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો ફરી એકવાર બાવીસ કેરેટ સોનાના ભાવ પર નજર કરીએ તો એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર આઠસો ચોર્યાસી રૂપિયા, દસ ગ્રામ એટલે કે એક તોલા સોનાનો ભાવ અડસઠ હજાર આઠસો ચાલીસ અને સો ગ્રામ સોનાના ભાવ છ લાખ અઠ્યાસી હજાર ચારસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો છેલ્લા બે દિવસની અંદર સો ગ્રામ સોનાના ભાવમાં પાંચસો એંસી રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે છેલ્લા બે દિવસની અંદર. તેમજ મિત્રો હવે આપણે ચોવીસ કેરેટ સોનાના ભાવ ઉપર નજર કરી લઈએ તો એક ગ્રામ સોનાના ભાવ જોઈએ તો સાત હજાર એકસો ને અઠ્ઠાણું રૂપિયા, દસ ગ્રામ એટલે કે એક તોલા સોનાનો ભાવ એકોતેર હજાર નવસો એંસી રૂપિયા અને સો ગ્રામ સોનાના ભાવ સાત લાખ ઓગણીસ હજાર આઠસો રૂપિયા જોવા મળ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં ચોવીસ કેરેટ સોનાના ભાવની અંદર પણ આજે થોડોક વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ તેને લગતો આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લો મિત્રો, અને બેલ આઇકન પણ દબાવી દો, જેથી કરીને આવનારા વિડીયોની માહિતી તમારા સુધી સૌથી પ્રથમ મળી રહે અને તમને અગત્યની જાણ થઈ શકે.